રોજ સાંજે જમવામાં શું બનાવવું? તો આજે આપણે કંઈક નવું બનાવીએ, તો એ છે દાળ પકવાન. તો ઉનાળાની ગરમીમાં પકવાન બનાવીને તમે પહેલેથી જ મૂકી દેશો તો દાળને બનાવતા બિલકુલ વાર નહીં લાગે. તો આજે આપણે દાળ અને પકવાન બંને વસ્તુ એક નવી જ રીતથી બનાવીશું. તો બંને એટલું ટેસ્ટી બનશે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તો પકવાન બનાવવા માટે મેં 5થી 6 ચમચી જેટલું ચોખ્ખું ઘી ગરમ થવા માટે મૂક્યું છે. તો ઘી ગરમ થઈ અને ઓગળે એટલે 2 ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરું આ રીતે ફૂટે એટલે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી છે. હવે પાણીને 1થી 2 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો આ રીતે પાણી ઉકળી જાય એટલે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે પકવાન બનાવવા માટે લોટ બાંધીએ. તો લોટ બાંધવા માટે એક વાસણમાં મેં 500 ગ્રામ મેંદો ચાળીને લીધો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઘી અને જીરાવાળું પાણી બનાવીને રાખ્યું છે એ પણ એડ કરી દઈશું. ઘીના બદલે તમારે પકવાન બનાવતી વખતે તેલનું મોણ એડ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આ રીતે ઘીનું મોણ એડ કરવાથી પકવાન એકદમ ખસ્તા અને ક્રિસ્પી અને સ્વાદમાં ખૂબ જ સરસ બનશે. તો હવે ઘી અને જીરાવાળું પાણી લોટ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ થઈ જાય એટલે જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. તો પકવાન બનાવવા માટેનો લોટ રોટલીના લોટ કરતાં થોડો કઠણ બાંધવાનો છે. તો આ રીતે પકવાનનો લોટ બાંધશો તો પકવાન ખૂબ જ સરસ બનશે. તો આ રીતનો કઠણ લોટ બાંધી લીધો છે. હવે એને ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીએ. તો 15 મિનિટ માટે રેસ્ટ આપ્યા બાદ આ રીતે લોટને જોતાં એમાં નાના નાના દાણા દેખાશે. એનો મતલબ કે લોટ એકદમ પરફેક્ટ બંધાયો છે. તો ફરીથી હવે લોટને એક વખત મસળી અને સુવાળો કરી લઈશું. તો લોટ મસળાઈ ગયો છે. હવે એમાંથી મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈશું. તો ફુલકા રોટલી બનાવીએ એના કરતાં થોડો મોટો લુવો બનાવવાનો છે. તો હવે આપણે એમાંથી પકવાન વણી લઈએ. તો અત્યારે લોટ પરફેક્ટ બંધાયો છે એટલે અટામણ માટે કશું જ લેવાની જરૂર નથી પડતી, પણ જો તમને જરૂર પડે તો કોરો લોટ લઈ અને આ પૂરીને વણી શકો છો. તો પકવાન માટેની પૂરી એકદમ પાતળી અને થોડી મોટી સાઈઝની વણવાની હોય છે.
તો આ રીતની એકદમ પાતળી પૂરી વણીને તૈયાર કરી છે. હવે કાંટા ચમચીની મદદથી એમાં કાપા પાડી લઈશું, જેથી પૂરી તળતી વખતે ફૂલે નહીં. તો આ રીતની થોડી મોટી સાઈઝની અને પાતળી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે બધા જ લોટમાંથી પકવાન માટેની પૂરીઓ બનાવીને તૈયાર કરી લઈશું. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી નવી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે મેં બધા જ લોટમાંથી પકવાનની પૂરીઓ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે પકવાન માટેની બધી પૂરીઓ વણાઈ જાય એટલે પ્લાસ્ટિક પર આ રીતે પહોળી કરી અને પંખા નીચે 1 કલાક માટે સુકાવા દેવાની છે, જેથી પૂરીઓ ક્રિસ્પી તો થશે અને ફૂલશે પણ નહીં. તો એકાદ કલાક માટે પંખા નીચે આ રીતે સૂકવી લીધી છે. તો તમે જોઈ શકો છો કે પકવાન માટેની પૂરીઓ થોડી ડ્રાય થઈ ગઈ છે. તો હવે તળવા માટે તૈયાર છે. સાથે જ મેં તેલ પણ ગેસ પર ગરમ થવા માટે મૂકી દીધું હતું અને ગેસની ફ્લેમ તેલ ગરમ થઈ જાય એટલે સાવ સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. તો હવે એમાં પકવાન માટેની પૂરી એડ કરી દઈશું અને આ પૂરીને ફાસ્ટ ગેસની ફ્લેમ પર નથી તળવાની, નહીં તો તરત જ પૂરી લાલ થઈ જશે અને અંદરથી પોચી રહેશે. એટલે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ પકવાનને તળવાના છે. તો એક બાજુએ આછા ગોલ્ડન કલરનું તળાઈ જાય એટલે પલટાવી અને બીજી બાજુએ પણ તળાવા દઈશું. તો બંને બાજુ ફેરવતા જઈ અને આ રીતની ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી પકવાનની પૂરી તળી લેવાની છે. તો આ રીતે મેં બધા જ પકવાન તળીને તૈયાર કરી લીધા છે અને હવે એને થોડીવાર માટે પ્લાસ્ટિક પર પહોળા કરી અને ઠંડા થવા દેવાના છે. ત્યારબાદ તમે ડબ્બામાં ભરી અને 1 મહિના સુધી સ્ટોર કરીને આ પકવાનને ખાઈ શકો છો. અને આ પકવાન દાળ પકવાન સિવાય તમે નાસ્તામાં કે ચા સાથે પણ ખાશો તો ખૂબ જ સરસ લાગશે. અને પકવાન બનીને તૈયાર હશે તો દાળ તમે ફટાફટ બનાવી અને આ વાનગી સર્વ કરી શકશો. તો હવે આપણે દાળ પકવાન માટેની દાળ બનાવીએ. તો એના માટે મેં 200 ગ્રામ ચણાની દાળને 3થી 4 વખત ચોખ્ખા પાણીથી ધોઈ અને પૂરતું પાણી એડ કરી અને 2 કલાક માટે પલાળી રાખી હતી. તો દાળ સરસ રીતે પલળી ગઈ છે. તો હવે દાળ પલાળેલું પાણી કાઢી અને દાળને પ્રેશર કુકરમાં લઈ લઈશું અને સાથે જ એમાં દાળની ઉપર આવે એટલું પાણી એડ કરીશું.
હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે ચમચીથી હલાવી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને 5થી 6 વિસલ કરવાની છે. તો વિસલ થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીએ તો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. તો દાળ આ રીતની આખી પણ રહેવી જોઈએ અને બરાબર બફાઈ પણ જવી જોઈએ, એ રીતની દાળને બાફવાની છે. તો ઓથેન્ટિક રીતે જોઈએ તો દાળ પકવાનની દાળ આ રીતે બાફેલી જ સર્વ કરવામાં આવતી હોય છે, પણ આપણે દાળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે એક તડકો લગાવીએ. તો એના માટે મેં ગેસ પર એક પેન ગરમ થવા માટે મૂક્યું છે. હવે એમાં 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરીશું અને જીરું ફૂટે એટલે 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. સાથે જ 2 લીલા મરચાંને મેં ઝીણા કટ કરી લીધા છે તે પણ એડ કરી દઈશું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. હવે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને એના ઉપર 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી મરચું બળે નહીં. હવે આ વઘારને બાફેલી દાળ ઉપર એડ કરી દઈશું. તો આ રીતે દાળ વઘાર કરીને સર્વ કરશો તો દાળ પકવાન ખાવામાં ખૂબ જ મજા આવશે. તો દાળ અને પકવાન બંને વસ્તુ રેડી છે. હવે આપણે દાળ પકવાન સર્વ કરીએ.
તો દાળને હવે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે એના ઉપર 2 ચમચી જેટલી ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરીશું અને ત્યારબાદ એક મોટી ચમચી જેટલી લસણ અને સૂકા લાલ મરચાંની બનાવેલી તીખી ચટણી એડ કરીશું. તો મીઠી અને તીખી બંને ચટણી તમે તમારા ઘરના સ્વાદ પ્રમાણે ઓછી વધતી એડ કરી શકો છો. હવે તેમાં ઝીણી સમારેલી સૂકી ડુંગળી અને થોડા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો દાળ પણ તૈયાર છે. તો દાળ પકવાન બંને સર્વિંગ માટે રેડી છે.
તો આ રીતે બનાવેલા દાળ પકવાન સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો દાળ પકવાનની રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરી મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ બોક્સમાં પણ જરૂરથી લખજો કે દાળ પકવાનની રેસીપી કેવી લાગી. અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવવાનું ચૂકતા નહીં, જેથી મારી બધી જ નવી વાનગીના નોટિફિકેશન તમને તરત જ મળી રહે.